હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે ખોલીશું એક સેમસંગનો જૂનો સ્માર્ટફોન અને દેખીશું કે આના અંદર શું છે. હવે તો આ મોબાઈલ આપણા માટે કામનો નથી. આને ખોલીને બતાવીશ કે અંદર શું શું છે અને કઈ રીતનું આમાં બનેલું હોય છે બધું. તો જોઈ શકો છો કે પાછળનું મેં ઢાંકણું કાઢી નાખ્યું. આમાં અત્યારે બેટરી તો છે નહીં. આ બે કનેક્ટર સિમવાળા અને આ એક ઉપર સ્પીકર છે, જે કે આપણે વાત કરી શકીએ છીએ એ વાળું સ્પીકર આવે ઉપર, અને એક બેલ્ટ વાળું હોય છે. અને આ છે એક ડિસ્પ્લેનો બેલ્ટ. તો ડિસ્પ્લેનો બેલ્ટ આપણે પહેલાં ખોલી નાખશું. અને આ જોઈ શકો છો કે તમે પાવર સ્વિચ અને વોલ્યુમ અપડાઉનની સ્વિચ છે. તો હવે આપણે ધીમેથી ઉપરથી ખોલીશું અને પહેલે ડિસ્પ્લે બહાર કાઢી નાખશું. જોઈ શકો છો, આની ડિસ્પ્લે તો ઉપરથી થોડીક નીકળી ગઈ છે. પહેલાં આમાં સ્ક્રૂ આવતા હતા અમુક મોડલોમાં, અને આ વાળા મોડલમાં સ્ક્રૂ નહોતા આવતા કે ડિસ્પ્લેથી જ સીધો ખોલવો પડે. ડિસ્પ્લે ખોલ્યા પછી આખું મોબાઈલ ખુલી જાય આ વાળો. તો તમે જેવી રીતે જોઈ શકો છો કે બેલ્ટ કાઢ્યા પછી ડિસ્પ્લે આખી બહાર આવી ગઈ છે. દેખાય છે તમને, દેખી શકતા હશો. આખી ડિસ્પ્લે પૂરી અલગ થઈ ગઈ મોબાઈલથી. અને એ આ છે ડિસ્પ્લેનું કનેક્ટર છે પાછળવાળું. અને આખી આ છે સેમસંગ વાળી ડિસ્પ્લે છે. અને એક બટન આવે જે કે હોમ બટન વાળું હતું આમાં. અત્યારે તો સેન્સર થઈ ગયા, પહેલાં આવા બટન આવતા હતા મિત્રો. અને આ છે આનું આખું મધરબોર્ડ. તો હવે આપણે આ મધરબોર્ડને બે કાઢી નાખશું અને બતાવીશું કે આના અંદર બીજું શું શું છે. તો દોસ્તો, બન્યા રહેજો તમે. અને હવે આ ચીપિયાથી હું પહેલાં આને ઉપાડી લઈશ અને પાછળથી થોડુંક ખેંચીશ તો મતલબ આખું બહાર આવી જશે. તો દેખી શકો છો તમે, ઉપરથી અંદર સુધી થોડું ગયેલું છે. તો ઉપરથી તો ખોલવાનો ટ્રાય કરું છું, પણ એ પાછળથી જ ખોલવું પડશે. પાછળથી ઉઠાઈને ખેંચી લઈશ એટલે આરામથી આ બહાર આવી જશે. તો મિત્રો, જોઈ શકો છો, આનો પાછળનો ભાગ છે. આમાં વાઇબ્રેટર મોટર છે અને દેખી શકો છો એના ઉપર એક સ્પીકર છે. આ મોટર અને એના ઉપર એક સ્પીકર અને સૌથી ઉપર એક એનું સ્પીકરવાળું, આપણે કોલિંગ કરીએ અને જે અવાજ આવે એ વાળું નાનું સ્પીકર છે. અને પેલું જે મોટું હતું એને રિંગર કહેવાય મિત્રો. તો આવી રીતને આમાં પાછળ લાગી જાય છે આ વાળું, એટલે કે આપણે બધો નીચેનો પાર્ટ જોઈ શકતા નથી. તો એની નીચે શું છે તો હું તમને બતાવું છું મિત્રો. આ છે આનું મોડલ છે સેમસંગનું. આ કયું મોડલ છે જોઈ લો મિત્રો તમે બધા પણ.
અને હવે હું આને સાઈડમાં મૂકી દઈશ અને બતાવીશ કેટલા બધા નાના કેપેસિટર, રજિસ્ટર બધું લગાવેલું છે. આનો કેમેરો છે, આ જોઈ શકો છો. એની બાજુમાં ફ્લેશ લાઇટ માટે લાઇટ છે, ઉપર હેન્ડ્સફ્રી કનેક્ટર છે અને એ બાદ સ્લિમ સ્લોટ છે. આ બંને ડ્યુઅલ સિમ આવતો. આ પાવર કી છે અને એના સામે તમે જુઓ, આ વોલ્યુમ અપ અને ડાઉનવાળી કી છે. તો દેખી શકો છો આખો નજારો પૂરો. આ છે આની પાવર આઈસી અને નાની નાની કેપેસિટર તમે જોઈ શકો છો. આનું બેટરી કનેક્ટર છે જે કે પાવર સપ્લાય કરે અને એનું ચાર્જિંગ કનેક્ટર છે બાજુમાં. એના બાજુમાં જોઈ શકો છો તમે, આ જૂનું મોડલ પહેલાં આવતું ને એમાં આ ટાઈપના આવતા, હવે સી ટાઈપ થઈ ગયા છે. અને એની બાજુમાં તમે જોઈ શકો છો કે આ એક માઇક છે જે કોલિંગમાં આપણને સામે અવાજ પહોંચાડે એનું કામ કરે છે મિત્રો. અને આ એનું એન્ટીના નેટવર્ક કનેક્ટર છે, જેનાથી નેટવર્ક મળી રહેશે ફોનને. તો દેખી શકો છો કેવી રીતના આમાં પહેલાં કનેક્ટર લગાવેલું હતું ડિસ્પ્લેવાળું, એટલે આવી રીતે લગાવેલું હોય છે ડિસ્પ્લે કનેક્ટર, જેથી આપણે ડિસ્પ્લે પૂરી જોઈ શકીએ છીએ મોબાઈલમાં. તો દેખી શકો છો મિત્રો, આવી રીતના પહેલું લગાવેલું હતું. આપણે પહેલાં ડિસ્પ્લે કાઢી નાખી અને પછી મધરબોર્ડ કાઢી નાખ્યું. પૂરું કેવી રીતના બનાવેલું. આ એક ટીકડી છે જે હોમ બટન મેં કીધું ને ત્યાં આગળ સીધું પ્રેસ કરે અને હોમ કીનો યુઝ થાય. આજુબાજુ તો ડિસ્પ્લેમાં ઓલરેડી સેન્સર જ હતા. અને આ છે કેમેરાની પાછળનું, દેખી શકો છો કેમેરો પૂરો શો થાય છે અંદરથી અને એમાં અંદર સોલ્ડરિંગ કરેલું છે કેમેરા માટે. અને હજુ તમને એક વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ હતી આમાં કે મેમરી કાર્ડ સ્લોટ ક્યાં આવે છે મિત્રો. તો તમે દેખી શકો છો જે તમને ઉપર પડતું આ દેખાય છે એ આનું SD card માટેનું સ્લોટ આપેલું છે અને કેવી રીતે લાગે એ બી તમને બતાડી દઉં મિત્રો. તો અહીંયાથી તમે અંદરની સાઈડથી ઉપરની સાઈડથી નાખો ને એવું સીધું SD card આમાં સામેની સાઈડ લાગી જાય અને ખેંચી લો એટલે બહાર આવી જાય. તો આમાં આ રીતના લાગતું પહેલાં જૂના મોડલોમાં મિત્રો. તો મિત્રો, તમારે પણ આવો કોઈ ગેજેટ્સ કે મોબાઈલ ખોલાવવો હોય તો કોમેન્ટમાં લખજો અને તમને આ વિડીયો ગમે હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બીજી વાર હવે જલ્દીથી મળીશું નવા એક રસપ્રદ વિડીયો સાથે. ધન્યવાદ.